શ્રધ્ધા,ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ રૂપ અંબાજી મહામેળામાં આજે અંબાજીના માર્ગો અને એમાં Mahesana જિલ્લાના સતલાસણા અંબાજી માર્ગો પર ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ત્યારે આજે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિસનગર સતલાસણા રોડ પર ચાલી રહેલ સેવા કેમ્પની મુલાકાત લીધી હતી અને પદયાત્રીઓની પણ મુલાકાત કરી હતી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સેવા કેમ્પોમાં જઈને મા અંબેના યાત્રિકો તેમજ સમગ્ર પ્રજાની સુખાકારી અને શાંતિ માટે પ્રાર્થના અને પૂજા અર્ચન કરી હતી.
ભાદરવી સુદ પૂનમ માનવ મહેરામણ, આશરે આશરે ત્રીસથી પાંત્રીસ લાખ લોકો મા અંબા પ્રત્યેની અનન્ય શ્રદ્ધાથી પગે ચાલતા કેટલીય મુશ્કેલીઓ વેઠીને દર્શને આવતા હોય છે, પરંતુ સાથે સાથે રસ્તા ઉપર પણ કેટલાય સેવકો, ભક્તો આ તમામ શ્રદ્ધાળુઓ માટે અનેક જગ્યાએ જુદી જુદી વ્યવસ્થા, ક્યાંય રોકાવાની વ્યવસ્થા હોય, ક્યાંય નાહવા ધોવાની વ્યવસ્થા હોય, ક્યાંય સુવાની વ્યવસ્થા હોય, ચા પાણી, નાસ્તો, જમવાનું, તમામે તમામ વ્યવસ્થાઓ આખા રોડ ઉપર હોય છે. રસ્તા ઉપર પણ આરોગ્ય માટે આરોગ્ય કેમ્પ, ક્યાંય નાની મોટી તકલીફ પડે તો એમાં ડાયવર્ઝન, પોલીસ સુરક્ષા, તમામ વ્યવસ્થાઓ સરકાર તરફથી શ્રદ્ધાળુઓ માટેની. અને એમાં પણ અગ્નિ પરીક્ષા ખૂબ દાંતા પછી અંબાજી પહોંચતા સુધી આવતી હોય છે. ત્યાં પણ દર વખતની જેમ પાંત્રીસ લાખ જેવા લોકો દર્શને આવશે એની પૂરી વ્યવસ્થા, ક્યાંય નાની મોટી મુશ્કેલી સિવાય કોઈ કાયદાનો પ્રશ્ન પણ ઊભો ના થાય એ રીતે ખડે પગે સરકારી કર્મચારીઓ અને સાથે પોલીસ કર્મીઓ, સફાઈ કર્મચારીઓ, તમામ લોકો એમાં લાગેલા રહેવાના છે. અને મા અંબાનો આ તહેવાર, આ પૂનમ સુખરૂપ પસાર થાય.
માર્ગો છે તે કેન્દ્ર બિંદુઓ પર સાત આપણા સેવા કેમ્પો આ વર્ષે યોજાયા છે.
આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું છે આજે?
આ કાર્યક્રમમાં સંતો મહંતોની ઉપસ્થિતિ, એમના આશીર્વાદ સાથે ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશભાઈ પટેલ, લોકસભાના સાંસદ આદરણીય હરિભાઈ અને અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત.
બાપુશ્રી, અંબાજી જનાર પદયાત્રિકો માટે આપ શું સંદેશ આપશો, શું સંદેશો પાઠવશો?
મા અંબા જગદંબા સૌની મનોકામના પૂર્ણ કરે, ગુજરાત સુખ શાંતિ અને સમૃદ્ધિ સબળ બને એવી શુભેચ્છાઓ, સૌને શુભકામનાઓ. નાના ગૃહો અથવા તો જમવાની, ચા નાસ્તાની અદ્યતન વ્યવસ્થાઓ મળે એ માટે આ વખતે પુનઃ આ વર્ષે સેવા કેમ્પ યોજ્યો છે.
Anupsinh Chavda, Divyang news, Mahesana.